મારા મમ્મીએ એમ કહ્યું છે કે જીવનમાં કોઈ એક રોલ મોડલ હોતો નથી. મારા જીવનમાં દરેક સ્ત્રીઓ મારા એક રોલ મોડલ છે, જે કંઈને કંઈ કાર્ય કરે છે.
મારી મમ્મી જોબ કરે છે. તે મને ટાઈમ આપે છે. તે મને લેસન કરાવે છે. મારી મમ્મી ઉપર મને ગર્વ છે. મારી સ્કૂલમાં મારા સાફ સફાઈ કરવાવાળા આંટી છે, જે મારી સ્કૂલને ચોખ્ખી રાખે છે. મને તેના પર ખૂબ ગર્વ છે. મારા ટીચર મને ખૂબ ગમે છે. મને બધા ટીચર પ્યાર કરે છે. મારા ટીચર ઉપર ગર્વ છે.
મારી શાળામાં મને મારા ટીચર અભ્યાસ કરાવે છે. એ મને મારી મમ્મી જેટલો પ્રેમ આપે છે. મને મારા ટીચર પર ખૂબ ગર્વ છે. નારી તું નારાયણી, એક નારી સબ પે ભારી.
મને તમારા બધા પર ખૂબ ગર્વ છે. દરેક સ્ત્રીને મહિલા દિવસની શુભેચ્છા.